કેમ છો મિત્રો, મજામાં ને? તો ઉભા રહ્યો, એક વસ્તુ દેખાડું.
હું
આપણા આખી છે ને યુટ્યુબ ફેમિલી જોઈએ.
બંધ કરતો વિડીયો.
આ જો,
નાખ તો બેન એમાં તેલ.
આ મારા ભાઈની રોટલી છે.
બેન નાખ ને તેલ.
આ એને એકદમ ગોલ.
હું કરું તો દેખાય.
ઉભા રહ્યો,
ઓલ હું બોયલો ઈ નો કર્યો.
એનું કહેવાનું એમ હે કે હું કરું ઈ તો બતાય. આ જો ઈ રોટલી કરે.
બેન તેલ નાખીને કરી નાખ.
આ એ મને કહે છે તો હું આ નાખી દઉં તેલ. એલા ગેસ તો ફૂલ કરી. તો જો આ ઈ રોટલી બનાવે. આ બધું ખરાબ કરે, હવે મારે સાફ કરવું જોઈએ. આ જો,
આવા હાટું હું નથી કરવું પડતું.
એ ભૂખડ, એક તો ખાધા ખાધ્યો છે ને પાછો કે ખાવા હાટુ. આ બરી ગઈ.
તો કર્યો છો
આપણે કરી દેવો છો.
એટલે શું તું વિડીયો બનાવશ?
હા હા જો ઉભા રહ્યો, આમથી લાઈટ આવે ને એટલે થોડોક રૂપારો દેખાય મારો ભાઈ, એમ રાખું. તો આ બનાવે હે. અય ગોલ બનવી જોઈએ. ઈ રોટલી બનાવે ત્યાં સુધી આપણે થોડીક વાતું કરી લઈ. વાતું
શું છે પણ
જેને રોટલી બનાવવી પડે તો કેવું કરે, નકર માર પાસે જ બનાવરાવે હર વખતે. ઉભા રહ્યો, બતાવું એને. તાવડી ઉપર રોટલી રાખી દીધી હે. એમ નું ભાઈ, પકડ આ વિડીયો
મેં બનાવી શું પેલા કહું.
તે બનાવી છે. એમ ન હોય બકા, આમ હોય. આ તે રોટલી આખી વાળી નાખી.
અલે પકડ તો તું રોટલી બનાવી વિડીયો બનાવી, હું રોટલી બનાવું.
હા હાલ બનાવવા માંડ રોટલી. ખવાય એવી હો.
તો ખાતી નહીં,
હું તો ખાઈશ એટલે જ કહું ખવાય એવી.
કેમેરો હું મોઢામાં આખો નાખી દેવો છે.
આ રોટલી ફેરવી દઈ. આ નીચે બધું ખરાબ કર્યું ઈ.
મમ્મી
એનું કહેવાનું એમ આ નીચે ખરાબ કર્યું એ મમ્મી સાફ કરશે તો આજ તો મને બધાય કામથી રજા. પેલા એને હે ને રોટલી કરી નાખી, હવે નીચે પડ્યું એ મમ્મી સાફ સાફ કરશે તો મારે ખાલી રોટલી ખાવાની.
તેલવાળી કરવાની હો.
તેલ લગાવવું હું
કેમેરો રાખ્યો. જે કામ કરે છે એને હું નહીં રાખવાનો કેમેરો.
હું કામ કરવું. આ તો તને જોઈ જોઈને પણ બધા બોર ન થઈ જાય.
પણ મારી રોટલી જો ને કેવી મસ્ત ગોલ થાય.
હિંગ એક ખૂણો આમ એક ખૂણો આમ, હારુંથી ભારત નકશો ન બન્યો ઘરમાં પૈડા. હાલ ફટાફટ દે, હું નાખી દઉં.
ઊભી રહીને
એ ખૂણો વાયરમાં ચીટિંગડો ખૂણો થયો ને તો પાછળની સાઈડ થી વારે હે પાછો. તો
એમાં કઈ હોય નહીં,
શિયાળામાં તપાઈ જાય એવું થઈ ગયું હે. હાલ ફટાફટ
ગોલ એકદમ થાવી જાય. જો આવી
હરખાય નાખ જામ નીરાય તે આમ.
બસ.
એ હરખાય નાખ દેતા આવડી ઉપર.
તેલ ઉડા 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 તેલ ઉડા.
જીરીક રહી ગઈ એવું તેલ ઉડવાથી. હું થોડી કામ હટી અને એને હે ને રોટલી નાખી. આ જો અહીંયા ફ્રીજમાં તેલ ઉડ્યું, મને ન ઉડ્યું. અને
આહા
હાથ દેખાય તો બસ બસ રોટલી ભરી ગઈ. હવે નહીં હો. જો આ બધી આને લો
આહ
આખી લોટ મારી કરી નાખી.
આંખમાં આંગળું ખા દીધો.
તો હવે
હરખી કઈ નહીં.
તેજ કહી દઈએ. હવે આને ને તેલવાળી કરી દઈ, નકર વાહે પડી જાહે. હવે ભરી જાહે એ પેલા કરી દે.
મમ્મી, કાળો સા બનાવ દે.
આ થઈ ગઈ એ રોટલી આવી રહી. હવે ભાઈની ડિમાન્ડ હે કે એને ચા પીવો હે, ચા. આ જો. ઓય.
તે જો આંખમાં ઘોકો માર્યો જો.
હાલે. ઓ, મેં તો ન જોઈ, પણ આપણા વિડીયો જોવા વાળાએ જોઈ લીધી. ક્યાં જાસ?
દુકાન.
કા
હમ.
દૂધ લેવા જાસ?
મમ્મી, મમ્મી, હે.
ઈ એમ પૂછે હે, એનો મતલબ કે એક્ટિવા લઈને જાવ.
મમ્મી, હું એક્ટિવા લઈને જાઉં.
જો હવે બોયલો, આ થઈ ગયો છે હાલ તો ભાઈ. ભાઈનું ભજીયું થઈ ગયું. આયા નાયાથી પાછો આવ્યો હોય, હજી એને ચપ્પલ પહેર્યા હતા, કેમ કે એક્ટિવા પપ્પા લઈ ગયા હે, એટલે એને પાછો તો હે ને માથું પછાડતો તો આ ચાવી અહીંયા ફેંકી દીધી એને.
એ.
એક બે ત્રણ ચાર પાંચ. તો હવે ઈ જઈએ દુકાને તો.